ભાવનગર શહેરના નારી ચોકડી આદમજીનગર પાછળ હઝર સૈયદ મોહમ્મદ શાહ શહીદ કાદરીની મઝાર શરીફનું પાયાથી રિનોવેશન કરવા માટે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી ચોકડી પાછળ આદમજીનગરમાં આવેલા હઝર સૈયદ મોહમ્મદ શાહ શહીદ કાદરીની મજાર સુન્ની સોરઠિયા મુસ્લિમ પરિવારના કુળ હોવાથી મહાસંમેલનનું આયોજન તેના રિનોવેશન માટે કરાયું હતું. જો કે વિવિધ ધાર્મિક પ્રસંગો પણ યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એક બોર્ડ બહાર.
ચાલો ઇકબાલભાઈ. નારાય તકબીર, નારાય રિસાલત, ગૌસ का दामन नहीं छोड़ेंगे, ख्वाजा का दामन नहीं छोड़ेंगे, ख्वाजा का दाમન नहीं छोड़ेंगे, मोहम्મद सबीर का દામન नहीं छोड़ेंगे।
એ આપણી સહકાર આપે, હું એવું ખાસ ઈચ્છી રહ્યો છું. પણ આખો ઘાંચી સમાજ એને સહકાર આપે અને યાકુબભાઈનો મકસદ ઘાંચી સમાજને બહુ જ આગળ લાવવાનો અને સારું કામ કરવાનું છે, તો એમાં સહકાર આપવો એવું ઈચ્છી રહ્યો છું. અમે તો ઘણી વખત સાથે રહીએ છીએ, યાકુબભાઈ સાથે ઘણો સહી રહી છીએ, સનાભાઈની સાથે પણ છું અને અવારનવાર વાતચીત રહે છે. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે આ કામની અંદર તમારા સહકાર વગર કોઈ વસ્તુ નહીં થઈ શકે. જો આજે આપણા સમાજને આગળ લાવવો પડશે એજ્યુકેશન માટે, એના માટે.
અસ્સલામ વાલેકુમ. આપણા ભાવનગર શહેરના વરતેજ નજીક જે આદમજીનગર આવેલું છે, આદમજીનગરની પાછળ આવેલા હજરત રોશન ઝમીર મોહમ્મદ સાબિર, જેમનો મજાર ઘણો જૂનો પુરાનો છે. આ મજાર શરીફનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ દરગાહ શરીફ સહિત કરી અને નવી બનાવવાનો જે પ્રોગ્રામ નક્કી કરવામાં આવ્યો છે, ગઈકાલે જ આ પ્રોગ્રામ અંગે એક સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ટોટલ જે કામગીરી થવાની છે એની માટે ખાસ કરીને આપણા સનામામા તરીકે જે ઓળખાય છે તેમણે આ બીડું હાથ ધરવામાં આવ્યું છે. આપણી વચ્ચે અત્યારે આપણા સૈયદ સાદાત એવા આબિદ બાપુ હાજર છે, આપણા જાવેદ બાપુ હાજર છે અને સના મામા પણ હાજર છે. હું સના મામાને વિનંતી કરીશ કે તેમનો આખો પ્રોગ્રામ શું છે.
સલામ આલેકુમ.
વાલેકુમ સલામ.
હર મોમિન માટે સલામ આલેકુમ.
બાકી અમારા સમાજની અંદર એવી ચર્ચાઓ વાતો થાય કે બા ડેરિયા લોકો કેમ કરે છે, પણ ડેરિયા લોકો એટલા કરે છે કે આ ડેરિયાની જિમ્મેદારી છે. તમે બધા અમારા ભાઈઓ છો, તમે કોઈ અમારાથી અછૂત નથી, કોઈ અલગ નથી, પરંતુ આ જે અમારા ડેરિયા પરિવારની જવાબદારી છે. તો આજે જે દરગાહનું રિનોવેશન કરવાનું, બાજુનો પ્લોટ લેવાનો છે, રૂપિયા 2થી 2.25 કરોડ રૂપિયાનું કામ છે, તો બધા સમાજના મને ફાળો આપે છે, પણ મારે કોઈનો ફાળો જોતો નથી જોતો, કારણ કે મારો ડેરિયા પરિવાર આટલો બધો મોટો છે, આટલો બધો સક્ષમ છે, તો અમે બીજા પાસેથી પૈસા ન લઈ શકીએ. અને નાનો ડેરીયો હોય તો ભલે 10 રૂપિયા ડબ્બો ઘરે રાખે, એના 3 મહિના જમા કરાવી જાય. અમે હાલ અત્યારે હું પર્સનલ એકલો આ ડેરિયા પરિવાર તરફથી અને ડેરિયા કુટુંબ તરફથી હું એકલો કાર્યવાહી કરું છું.